ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય મુરલીધર. બીએસએમ વન મુખ્ય ગુજરાતી પેપર નંબર એક, કુંવરબાઈનું મામેરું. મહાકવિ પ્રેમાનંદ છે, એમણે કુંવરબાઈનું મામેરું છે એને કુલ જે કડવાઓમાં વિસ્તારિત કર્યું છે, એ કડવાઓમાં આપણે જે સોળ કડવાઓ છે એ કડવાઓમાં આપણે આજે નવમા નંબરનું જે કડવું છે એની ચર્ચા કરીશું. આપણે જોયું કે આઠમા નંબરનું જે કડવું હતું એમાં નરસિંહ મહેતાને જમવા માટે જે આમંત્રણ આપવામાં આવે છે અને પછી જમવાનું જે સ્થળ છે ત્યાં બધાને લઈ જવામાં આવે છે અને પહેલાં સ્નાનનો જે પ્રસંગ બને છે, નાહવા માટેની જે સ્થળ છે ત્યાં બધા લોકોને, મહેમાન તરીકે આવેલા બધા લોકોને ગરમ અને ઠંડુ એમ મિક્સ પાણી આપવામાં આવે છે, જ્યારે નરસિંહ મહેતાને એકદમ કડકડતું ઉકળતું જે ગરમ પાણી આપવામાં આવે છે અને પછીનો જે મલ્હાર રાગ ગાય અને તમે તમારે જેવો વરસાદ જેવું પાણી જોઈએ એવું ભગવાન પાસે વરસાવો તો અમે માનીએ, એવું જે કુંવરબાઈની જેઠાણી જે વ્યંગ્ય કરતું જે વાક્ય બોલ્યા હતા એ વાક્યનો ભક્ત નરસિંહ મહેતા ઉપર કેવો પ્રભાવ પડ્યો છે એ એમાં આજે આપણે ચર્ચા કરીશું. કડવા નંબર નવ, એનો રાગ છે સોરઠ મલાર. મલાર એટલે મલ્હાર રાગ, વરસાદ વરસાવવા માટેનો જે રાગ છે. મિત્રો, એવું કહેવાય છે કે મલ્હાર રાગ જે પણ વ્યક્તિ સાચા દિલથી ગાય ને તો ગમે તે ઋતુ હોય, શિયાળો હોય, ઉનાળો હોય કે પછી ચોમાસું હોય, શિયાળામાં પણ વરસાદ વરસી શકે, ઉનાળામાં પણ વરસાદ છે વરસાવી શકીએ, જે મલ્હાર રાગ ગાવાની જેનામાં તીવ્ર શક્તિ છે. અહીંયા નરસિંહ મહેતાએ જે બાજોઠ ઉપર બેસી, સ્નાન માટેનો જે પાટલો છે બાજોઠ ઉપર બેસી અને શ્રી ગોપાળ એટલે ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ છે એને સમયરા છે એને યાદ કર્યા છે. તો શું કહેવા માંગે છે તો ચાલો આપણે જોઈએ. મહેતોજી બેઠા બાજઠે સમર્ય શ્રી ગોપાળ રે, મલાર ગાયો નેહસુ મહેતો વગાડે તાળ રે. ઉપહાસ થાય તારા દાસનો સામળિયા કરો સહાય રે, ઉષ્ણોદક ઘણું ઉકળ્યું નાખ્યું શ્રીફળ ફાટી જાય રે. કઢા ઉકાળી તેલની કાપ્યો હંસધ્વજ રાય રે. નરસિંહ મહેતા બાજોઠ ઉપર જે પાટલો છે એના ઉપર પલાઠી વાળી અને બેસી અને ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરે છે, મલ્હાર રાગ ગાવાનું શરૂ કરે છે અને મહેતાજી છે એનો તાલ છે એ વગાડવા માંડે છે. કરતાલ વગાડી અને જે સ્તુતિ ભગવાનની જે પ્રાર્થના છે એ શરૂ કરે છે કે આજે તારો ઉપહાસ થાય છે, તારી મસ્કરી થાય છે. શામળિયા શ્યામ વર્ણ હોવાથી, કાળો રંગ હોવાથી ભગવાનનો શામળિયા, તું સહાય માટે અહીંયા આવે, મારી મદદ કર, સહાય માટે તું દોડી આવ. આજે તારી મસ્કરી થાય છે. શું તો કે આખો દિવસ તું ભગવાનનું નામ લીધા કરે છે, તો આજે આ ઉષ્ણોદક, ઉષ્ણો એટલે જે ગરમ, ઉદક પાણી જે છે ગરમ પાણી, ઉષ્ણ એટલે ગરમ, ઉદ એટલે પાણી, એટલે ઉષ્ણોદક એટલે ગરમ જે પાણી છે એ ખૂબ ઉકળી ગયું છે. કેવું ઉકળી ગયું છે કે કદાચ એ ગરમ પાણીમાં શ્રીફળ નાખવામાં આવે ને તો શ્રીફળ પણ ફાટી જાય, એટલી અતિ તીવ્રતાથી આ પાણી છે એને ઉકાળવામાં આવ્યું છે. એકદમ તળવા માટે જે તેલ મૂક્યું હોય અને તેલ છે એ ભઠ્ઠામાં મૂક્યા પછી જેટલું ઉકેળા રાખે એમ આ પાણી છે એ એટલું બધું ઉકળી ગયું છે, એટલો બધો એનો ધ્વંસ થઈ ગયો છે. આ કડવાનો જે પ્રસંગ છે એ આઠમા કડવાને લગતો આવે છે. જેઠાણીએ જે કટુ વચન જે બોલે છે અને કુંવરબાઈના પિતા નરસિંહ મહેતા છે એ મલ્હાર રાગ પ્રયોજવાની જે પ્રક્રિયા કરે છે. અહીં મલ્હાર રાગ ગાવાનું અને વરસાદ છે એ લઈ આવવાનું દરેક નાગરિક જ્ઞાતિના જે લોકો છે એ નરસિંહ મહેતા માટે જે વિચારતા હતા કે ખરેખર આ ભગવાનની સાચી ભક્તિ કરે છે કે ખરેખર ભગવાન છે એમને હાજરા હજુર છે ખરા. અહીંયા તારી કૃપાએ ટાઢું થયું કીધી સુધનવાની સહાય રે, હુંડી શિકારી તે શામળા આપ્યા રૂપૈયા સે સાત રે. તારી કૃપા છે કે અહીંયા પાણી છે એ ઠંડુ થવા માંડ્યું છે. તે સુધનવા, મિત્રો કાલે જ આપણે જોઈ ગયા કે સુધનવા છે ભગવાન શ્રી કૃષ્ણનો એક વિષ્ણુ ભક્ત હતો. એના પિતાના હુકમનો એને અનાદર કર્યો કે આ કાર્ય હું તમારું નહીં કરું. તો સુધનવાના પિતાએ એને સજા આપી કે આને ચૂલા ઉપર જે ઉકળતું જે તેલ છે એ તેલની જે કડાઈ તેલના કડામાં તળી નાખવાની જે દેહાંતની જે સજા આપી હતી એ સજા પણ તે એ તારા વિષ્ણુ ભક્ત એટલે તારો ભક્ત જે હતો એને તે બચાવી લીધો. તો આજે એવી જ પ્રક્રિયા, એવી જ ક્રિયા આજે મારી હારે થવા લાગી છે, તો આજે તું મને ઉગાર. તે હુંડી સ્વીકારી લીધી. વાણિયા લોકો છે એ ભગવાન પાસે એમના જ્યારે ભાગલા પડતા હતા ત્યારે જે વસ્તુઓ હતી એ વસ્તુઓ મૂકી અને દ્વારિકા જાય છે અને ભગવાનને એમ કહે છે કે આ ટોપલીમાં, હુંડીમાં જેટલી પણ વસ્તુઓ છે ને વસ્તુઓ તમે સ્વીકારો. ત્યારે ગરીબ વર્ગ જે છે એની પાસે જેટલી વસ્તુ હતી, એના ઘરની જે વસ્તુ હતી એમાંથી ભગવાને ભેટ તરીકે જે હુંડીમાં ભરીને ગયા હતા એ ભગવાને ગરીબની હુંડી જે સ્વીકારી હતી. ગરીબ વ્યક્તિ જે ભક્તિવાન જે લોકો હતા એમની હુંડી ભગવાને સ્વીકારી, તો આજે એ હુંડી સ્વીકારી જેની પાસે પૈસા નહોતા એમને તમે પૈસા આપ્યા, એ વ્યક્તિને તમે સધર બનાવ્યા, તો આજે તમારે મારી સહાય કરવાની છે. અહીં તે વિશ્વાસે વળગી રહ્યો વિઠ્ઠલ મોકલજો વરસાદ રે, સમોવણ નહીં આપો શામળા તો કરશો મામેરું ચિયમ રે. વિનતી નરસૈયાની સાંભળી પ્રેર્યો ધન પરિબ્રહ્મ રે. અહીંયા ભગવાનને નરસિંહ મહેતા છે એ અરજ કરે છે, પ્રાર્થના કરે છે કે હું તમારા વિશ્વાસે અડગ છું, તમારા વિશ્વાસને વળગી રહ્યો છું કે દર વખતે જે તમે આજે મારી સહાય કરવા આવશો. વિઠ્ઠલજી ભગવાન શ્રી કૃષ્ણને અરજ કરે છે કે અત્યારે તમે વરસાદ મોકલો જેથી કરી અને આ દરેક લોકો જે તમારો ઉપહાસ કરે છે એમને એમનું ફળ છે એ મળી જાય. મિત્રો, અહીં સમોવણ અને કિયમ રે, ગરમ પાણીને નાહવા જેવું માફક સરનું જે ગરમ કરવામાં ઉમેરાતું ઠંડુ જે પાણી છે, પાણી નહીં આપો તો ભારે મોશાળાનો પ્રસંગ કેમ સચવાશે? કુંવરબાઈના સાસરિયા તરફથી એકદમ ઉકળતું જે પાણી એમને આપવામાં આવ્યું છે, એમને સમોવણ એટલે એ પાણીને નાઈ શકાય એટલું બીજું ઠંડુ પાણી એમાં ઉમેરી કરો. તમે ગરમ પાણીથી નાહીએ તો શરીર છે એમાં ફોડલા થાય ને શરીરમાં ઈજા થાય, નુકસાન થાય. તો હું નાઈ શકું એવું તમારે વરસાદ વરસાવીને એટલું પાણી કરવાનું છે જે આ ઉષ્ણોદક ગરમ પાણી છે એને ઠંડુ પાડવાનું છે, એમાં બીજું નવું ઠંડુ પાણી ઉમેરવાનું છે. જો તમે આજે નહીં આવો, મારી સહાય નહીં કરો, આ વરસાદ વરસાવી અને મારે આ નાવાનો જે પ્રસંગ બની ગયો છે એમાં, તો હું આ મામેરાની પ્રક્રિયા કઈ રીતે કરીશ? હું આ મામેરું કઈ રીતે પૂરું કરીશ?
આ ઔચિત્યપૂર્વક નરસિંહની જે સ્તુતિ છે, રસસ્થાનોનું પારખું છે. અહીંયા બરાબર સૂઝ મેળવવા માટે નરસિંહ મહેતાને એની ભક્તિમાં જે અડગતા છે, અવિચલિત છે, વિચલિત નથી થતા કે ભગવાન આવશે કે નહીં એમ, એની શ્રદ્ધા છે એ ડગતી નથી. ભગવાન પર પૂરેપૂરો જે વિશ્વાસ એને રાખેલો છે, એ વિશ્વાસે તમે આવજો. અને આજે અત્યારે જે મલ્હાર રાગ ગાઉં છું એ રાગ ગાય અને તમે પ્રસન્ન થાજો અને આ વરસાદ રૂપે તમે આ જમીન ઉપર આવજો. આ વિનંતી છે નરસૈયાની. સાંભળો છો તમે? ધન કોઈ પૈસા નહીં, પૈસાથી પ્રેરાયેલો નથી કે કોઈ અભિમાની લોકોના ઉશ્કેરાટથી પ્રેરાયો નથી. પરિબ્રહ્મ આખા બ્રહ્માંડનું જે રક્ષણ કરવાવાળા પાલનહાર, તમે નરસૈયાની અરજી સાંભળી અને તમે અહીં અવતરો. પરિબ્રહ્મ એટલે ભગવાનને, ધન એટલે જે મેઘ પ્રેરો એવો જે સાદો અર્થ અહીંયા છે. પૈસા પણ થાય ધન, ધન એટલે વાદળ પણ થાય. અહીંયા નરસિંહ મહેતા છે એ ભગવાનને એમ કહે છે કે મેઘ વરસાવો એમ. આ જે વિભક્તિ જે છે એમાં એ પ્રત્યય લાગેલો છે, એ છોડી દઈએ ને તો માત્ર પરિબ્રહ્મ આ શબ્દ વપરાય. એક સારી ભવ્ય ઇમેજ સર્જાય છે. ઘન પરિબ્રહ્મ એ પરિબ્રહ્મ ઘન રૂપે જે પ્રત્યક્ષ થાય છે એવો ભાવ અહીં બંધાય છે. ઘનશ્યામ શબ્દ તો કૃષ્ણ માટે આપણે ત્યાં વપરાય જ છે. તે સંસ્કાર પણ આ ઇમેજના ભાવાસ્વાદમાં જે સહાય કરે છે. ઘનશ્યામ, ઘન એટલે વાદળ. અહીંયા પળ માત્રમાં આભ ઘટા થઈ ચૌદસ ચડ્યો અંધકાર રે, ગગન વિશે ઘન ગડગડે થાય વીજતણા ચમકાર. પળવારમાં તો થોડી જ ક્ષણમાં આભ એટલે આકાશમાં ઘટાટોપ વાદળો, કાળા કાળા ડમર જેવા વાદળો છે એ સર્જાઈ જાય છે. ચારેય દિશાઓમાં અંધકાર છે એ ચડી ગયો છે. આકાશમાં બધી જગ્યાએ અંધારું પ્રસરી ગયું છે, જાણે રાત થઈ ગઈ હોય. ગગનમાંથી વાદળોનો જે ગડગડાટનો જે અવાજ છે એ સંભળાય છે અને વીજળીના જે ઝબકારા ચમકારા જે થાય છે.
આ ત્રણ પંક્તિમાં વરસાદની વાતાવરણ સહિત એક ત્વરિત જે ગતિશીલ ચિત્ર સૃષ્ટિ છે. આ ચાર લસરકા પ્રેમાનંદ જે ઊભા કરે છે. પહેલા ઘન ઘેરાતા ઘટા થઈ, પછી અંધકાર થયો, પછી ગડગડાટ થયું અને છેલ્લે વીજળીના જે ચમકારા એટલે કે વાવાઝોડાને છેલ્લો વરસાદ, અને વરસાદ તો કેવો? તો કે મુશળધાર. આજે ચાર લીટીમાં પ્રેમાનંદે જે આખું વરસાદનું મલ્હાર રાગ ગાઈ અને જાણે આખું વાતાવરણ ખડું કરી દીધું. ઉડે કોરણ બહુ કાંકરા, વરસે મુસળધાર રે, વેવાઈના ઘરમાં જળ ધસ્યું, સૌ નાશે કરે પોકાર. સર્વ નાગરીઓ પાયે પડે, ક્ષમા કરો અપરાધ રે. મુશળ એટલે સાંબેલા ધાર, સાંબેલા જેટલી જાડી ધારે જે વરસાદ વરસે છે. કોરણ એટલે વાકોડ ચડ્યું છે એમ બોલાય. પવન હોય, ધૂળ હોય અને કાંકરા એક હારે ઉડે અને જેમ આપણે વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરીએ એ રીતે છે મુશળધાર જે વરસાદ છે એ વરસે છે. વેવાઈના ઘરમાં ચારે બાજુ શું થાય છે? પાણી છે એ અંદર ઘૂસી જાય છે, જળબંબાકાર એમ કહી શકીએ આપણે. દરેક લોકો ચારે બાજુ નાસભાગ કરે છે, ભાગતા દોડતા રહે છે કે ભાગો, હવે તો ઘરમાં અંદર સુધી પાણી આવવા માંડ્યું, હવે શું થશે? પાણીનું સ્તર છે ઊંચું નું ઊંચું વધવા જ માંડ્યું છે. દરેકે દરેક લોકો જે નરસિંહ મહેતાની હાંસી ઉડાવતા હતા, એના જેઠાણી હોય, કુંવરબાઈના સાસુ હોય કે એના પરિવારના અન્ય જે પણ લોકો છે, નરસિંહ મહેતાને ઉકળતું પાણી જે આપેલું છે એ પાણી ભગવાને કઈ રીતે નાવા યોગ્ય બનાવ્યું અને મલ્હાર રાગ ગાય અને ત્વરિત ક્ષણે ભગવાન જે વરસાદ રૂપે આ ધરતી ઉપર અવતર્યા છે એનું દરેક નાગરિક જ્ઞાતિના દરેક લોકોએ દર્શન કર્યા અને એમને અનુભવ થયો કે આપણે આ નરસિંહ મહેતા આજે ભગવાનના જે સાચા ભક્ત છે એના માટે આપણે કેવું અનુમાન કરતા હતા. ક્ષમા કરો, માફી માંગે છે દરેક લોકો કે અમારી ભૂલ થઈ ગઈ કે અમે આવો પ્રયત્ન કર્યો તમારા ઉપર, આવો પ્રયાસ અમે કર્યો. પ્રેમાનંદની ખૂબી તો જુઓ, પોતાના ભક્તને હેરાન કરતા વેવાઈના ઘરની શાન ઠેકાણે લાવવા માટે ભગવાને એવો વરસાદ વરસાવ્યો. એ કવિએ કેવું સરસ વર્ણન કર્યું છે. વેવાઈના ઘરમાં પાણી ભરાયા. આપણને એક રીતે જોઈએ ને મિત્રો તો આપણે મનમાં ગમે કે સારું એના ઘરમાં પાણી ઘૂસી ગયું એમ. શું કામ? એ જ ઘરના દરેક વ્યક્તિ હોય, રંગ મહેતાને છોડી એ ભક્તિવાન છે, એ નરસિંહ મહેતાની ભક્તિ છે એ સમજે છે, ભલે એટલી બધી ભક્તિ નથી કરી શકતા, એ દરરોજની દૈનિક ક્રિયાઓ પતાવી અને પછી જે સમય વધે એમાં ભગવાનની ભક્તિ કરતા, પણ એ એના વેવાય છે નરસિંહ મહેતા એને સમજે છે કે સાચા ભક્ત છે, એમણે ક્યારેય નરસિંહ મહેતા માટે અનાદર નથી કર્યો.
ક્યારે એમને દુઃખ થાય એવા કોઈ શબ્દો કે એવી કોઈ ક્રિયા નથી કરી. બાકીના જે લોકો છે, વેવાઈના ઘરમાં એવી શિક્ષા ને જે યોગ્ય છે, શિક્ષાને જે યોગ્ય માનવામાં આવે છે. પ્રેમાનંદના જે શ્રદ્ધાળુ શ્રોતાઓને કેટલો બધો આનંદ થાય. વિચારો અને નાગરીઓ મહેતાને પગે પડી. જેઠાણી છે, સાસુ છે, બાકીના પરિવારના સભ્યોના જે વિચારો હતા કે નરસિંહ મહેતા છે એ તો ભગવાનની બસ ભક્તિ કરે છે, પણ એ ખરો સાચો ભક્ત નથી. દરેક લોકો છે એ પગે પડી જેમણે જેમણે નરસિંહ મહેતા માટે જે કટુ વચનો બોલ્યા હતા અને જે વિચારમાં જેમણે જે ક્રિયાથી વિચાર્યું છે એ ક્ષમા માંગે છે, માફી માંગે છે, પોતાની જે ભૂલ છે એ કબૂલ કરે છે અને આ વરસાદને કોઈ પણ રીતે બંધ કરવા માટે વિનંતી કરે છે. આ છ પંક્તિમાં એક પછી એક પછી ઉપરા ઉપરી જે વપરાયેલા જે ક્રિયાપદો છે ને એ આપણા કવિ પ્રેમાનંદની જે કવિત્વ શક્તિ છે ને એના દર્શન કરાવે છે. નાગરિક જ્ઞાતિના જે પણ લોકો છે નરસિંહ મહેતા માટે જે અપમાનરૂપ થતા જે શબ્દોનું વર્ણન જેમણે કરેલું હતું એ જ લોકોએ નરસિંહ મહેતા પાસે માફી માંગવી પડી, ક્ષમા માંગવી પડી. એમને એમનું પરિણામ મળી ગયું છે કે નરસિંહ મહેતા છે એ ખરા અને સાચા ભક્ત છે, જેથી કરી અને મલ્હાર રાગ ગાવાથી આ જળબંબાકાર વરસાદનું જે વર્ણન છે. પછી ક્ષમા માંગી એટલે નરસિંહ મહેતાએ અરજ કરી કે પ્રભુ, હવે આ મલ્હાર રાગની જે પ્રકોપ તમે કર્યો છે એ પ્રકોપ છે એ તમે શાંત પડો અને ફરી પાછું જે કુંવરબાઈના સાસરિયાના ગામમાં જે અંધકાર છવાયેલો હતો એ ફરી પાછા જે તે સ્થિતિ છે, સાંજનો સમય છે, સવારનો સમય છે, એ સ્થિતિમાં પરિવર્તિત થાય છે. કુંવરબાઈના ઘરમાં જે ઘૂસેલું પાણી છે એને બહાર કાઢવામાં આવે છે અને દરેક લોકો છે એ નિરાંતનો શ્વાસ વાળે છે. દરેક લોકોની શાન છે એ ઠેકાણે આવી જાય છે. હજી પણ ઘણા એવા લોકો છે હજી પણ જોવા માંગે છે કે એક કાર્યથી શું, વરસાદ તો એને મલ્હાર રાગ આવ્યો એટલે વરસાદ તો આવવાનો જ હતો એમ. હવે મામેરું ભરાય છે કે નહીં, પહેરામણી દરેક લોકોને મળે છે કે નહીં, ખાસ તો એ વસ્તુ જોવાની છે. અમો આજ્ઞાને ન ઓળખ્યા તમો શિરોમણી સાધ રે, શ્રીરંગ મહેતો સ્તુતિ કરે વેવાણો માંગે માન. વરસાદ વિસર્જન થયો કીધું મહેતાજીએ સ્નાન રે, ઠગ નાગર કહે થયું માવઠું એમ થાય છે બહુ વાર. પ્રત્યક્ષ દીઠું પ્રતીત નાવી તે કલીનો આચાર રે. હજી પણ જુઓ મિત્રો, અહીંયા દરેક લોકો, રંગ મહેતાના ઘરના દરેક લોકો છે એ નરસિંહ મહેતાને વિનંતી કરે છે કે અમે અજ્ઞાની છીએ, અમને કોઈ વસ્તુનું જ્ઞાન નથી, આજે અમે તમને ઓળખી ગયા છીએ, તમે સાચા ભક્ત છો. શિરોમણી સાધ, સાધુઓમાં પરમ ભક્ત શિરોમણી છો તમે. શ્રીરંગ જે એમના ઘરે સ્નાન કરવા માટેનું જે પાણી આપવામાં આવ્યું હતું એ પાણી છે એ ઠંડુ થઈ ગયું, બીજું પાણી ભળવાથી નાવા યોગ્ય થઈ જાય છે. નાગરીઓની વિનંતીથી વરસાદ બંધ ન થયો. નરસિંહ મહેતાને ખૂબ વિનવણી કરે છે ભગવાનને. નરસિંહ મહેતા અરજ કરે છે કે હવે આ મલ્હાર રાગાવાથી જે વરસાદથી જે પ્રકોપ થયો છે એના તમે શાંત કરો. શ્રીરંગ મહેતા સ્તુતિ કરે છે, આ વરસાદનું જે વિસર્જન થયો છે રંગ મહેતાની સ્તુતિથી નરસિંહ મહેતાએ વરસાદ બંધ કરાવવાની સ્તુતિ છે આરંભી, વિનંતી કરી પ્રભુ પાસે. નરસિંહ મહેતા ભગવાનને સ્તુતિ કરે છે, ભગવાનની પ્રાર્થના કરે છે. શ્રીરંગ મહેતા છે નરસિંહ મહેતાને સ્તુતિ કરે છે, એમને અરજ કરે છે. વધારે વરસાદ થવાથી કોઈ લાભ નથી. શ્રીરંગ મહેતાના ઉદાર ચરિત સાધુ પુરુષ તરીકે જે વર્ણવેલું જે પાત્ર છે ને એ સુસંગત થાય છે. ભગવાનને અરજ નથી કરતા, એ નરસિંહ મહેતાને અરજ કરે છે કે હવે તમે શાંત પડો. જો તમે શાંત પડશો તો તમે ભગવાન ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણને શાંત પાડી શકશો. ભગવાનને સ્તુતિ કરી અને ત્યારે ભગવાને વરસાદ જે બંધ કર્યો. છતાં પણ બીજા જે કપટી, હજી પણ મનમાં ખરાબ વિચાર ધરાવતા, સંકુચિત વિચાર ધરાવતા જે લોકો છે એ શું કહે છે? ક્ષમા પ્રાર્થના સાચા દિલથી નહોતી, એમ માફી માંગવા ખાતર એ લોકો માંગતા હતા. એવું કપટી લોકો છે હજી એમ માને છે કે આ તો અંતર્યામી છે. ભગવાને તેમની જે સ્તુતિ લેખામાં નથી આવતી. સરળ હૃદયના શ્રીરંગ મહેતા છે, એમણે સ્તુતિ સાંભળી, એમાં વિરોધ કરી અને શ્રીરંગના પાત્રને કવિ અહીં તેજસ્વી નરસિંહ મહેતા જેવું અને તેમની સક્ષમ પાત્ર હોય એવી સ્થાપી દીધું છે. નરસિંહ મહેતાની જે પ્રાર્થનાથી વરસાદ આવ્યો ને એ શ્રીરંગ મહેતાની સ્તુતિથી વરસાદ બંધ થઈ ગયો. આ અર્થ એવો છે કે જેટલી શક્યતા ભગવાન શ્રી કૃષ્ણને નરસિંહ મહેતા માને છે ને એટલા જ શ્રીરંગ મહેતા છે એ પણ ભગવાનના ભક્ત છે.
બાકીના જે લોકો છે, શ્રીરંગ મહેતાની વાત છે અલગ આપણે તારવીએ. હવે જોઈએ તો ઠગ નાગરો છે. ઠગ એટલે કે ખોટી, જે અલગ વૃત્તિ ધરાવતા જે લોકો છે, એમની નજર સામે આ ક્રિયા બને છે, આ ઘટના બને છે, છતાં પણ એ ભક્તો પર થયેલી ભગવાનની કૃપા વર્ષાના જે પ્રસંગને પ્રત્યક્ષ જોઈ છે, છતાં પણ ઘણીવાર એવું થાય કે આ તો માવઠું પડ્યું છે. માવઠું એટલે કમોસમી વરસાદ, એ ગમે ત્યારે પડી શકે. તો કપટી હજી પણ મનમાં સંકુચિત વિચાર ધરાવતા જે નાગરી જ્ઞાતિના બીજા જે લોકો છે એ શું કહે છે કે આમાં ભગવાનની કોઈ કૃપા છે નહીં, આ તો માવઠું થયું છે, આવું ઘણી વખત થાય છે, એમાં કંઈ નવું છે નહીં. નરસિંહ મહેતાને પ્રાર્થના કરવી અને ભગવાનને માવઠું વરસાવવું, આ એવો પ્રસંગ બની ગયો, આમાં ભગવાને કોઈ કૃપા કરી હોય એવું લાગતું નથી. અહીં કમોસમી થતો વરસાદ છે. માનવ મનની વંકાઈ કવિ અહીંયા કેવી રીતે બતાવી છે કે હજી પણ આ વ્યક્તિઓ જે માનવા નથી ઈચ્છતા એ લોકો કેવો પ્રસંગ એ ઉત્પન્ન કરે છે. નરસિંહ મહેતા દ્વારા જે વરસાદ મલ્હાર રાગ ગાઈને જે ગાવામાં આવે છે એના લીધે શ્રીરંગ મહેતાના પરિવારના લોકો તો એને સમજી જાય છે, એમની જે વાંકાઈ છે એ હવે પછી એ લોકો ન કરે એવી દરેક લોકો પાસે શ્રીરંગ મહેતા છે એ અનુમાન કરે છે. છતાં પણ સામે જોયેલું, પ્રત્યક્ષ જોયેલું જે છે, પરોક્ષ નથી, બીજા લોકોએ જોયેલું ને કીધેલી વાત નથી, પ્રત્યક્ષ સામ સામે જોયેલી જે ઘટના છે, છતાં પણ નાગર જ્ઞાતિના બીજા લોકો એવું માને છે કે આ તો માવઠું છે, આમાં કોઈ નવો બનાવ બન્યો નથી. આ કડવામાં જમવા આવેલા નરસિંહ મહેતા પહેલા સ્નાન કરે છે અને વરસાદનો ચમત્કારિક જે પ્રસંગ બને છે. આ પ્રસંગ બની ગયા પછી નરસિંહ મહેતા ભોજન આરોગે છે. મોસાળાના ભવ્ય ચમત્કારની અહીં પૂર્વ ભૂમિકા બંધાય છે. આ ઠગારા મનના નાગરો હજી એ સ્વીકારવા તૈયાર નથી. મહેતાજીનો ઉપહાસ હજી પણ છોડતા નથી. આ ઘટના તો બની ગઈ ને, વાંધો નહીં, હવે મહેતો છે એ કઈ રીતે મામેરાની પ્રસંગ છે એ કઈ રીતે ઉકેલે છે એ જોવા માટે અને હજી પણ વધારેમાં વધારે હાંસી ઉડાવવા માટે જે અદેખા જે લોકો છે એ તો હજી તૈયાર જ છે. મિત્રો, આ હતું તમારા નવમું જે કડવું એની કથા. આગળની કથા કે હવે પછી શું બનાવ, શું ઘટના બને છે એ આગળના વિડીયોમાં જોશું. ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય મુરલીધર.